Guys, welcome back to my new vlog. I hope તમે બધા મજામાં છો. કેવું ચાલે છે? આજે ચાલે છે Yakshuનું વેકેશન. તો Yakshu મને કેટલા દિવસથી કહેતો હતો, ભયા મને જવું જ છે ફરવા માટે. તો મેં એને INOX લઈ જાઉં છું અને Yakshuભાઈને બેસાડીને મેં એની જોડે આવ્યો છું મારા ભાઈને લેવા માટે, કેમ કે ત્રણ જણ હોય તો વધારે મજા, કંપની મળે જોડે. તો એટલા માટે મારા ભાઈને લેવા આવ્યો છું અને અહીંથી જઈશું ઘર, સોરી ઘરે ક્યાં, આપણે INOX. ચલો ભાઈ, નીકળીએ.
Let's go.
બીજો કયો રસ્તો છે લા?
હમ.
આ નીકળશે ખરા ગાડી?
આપણો રસ્તો બહુ ખરાબ છે.
અહીંથી કલું ને.
નીકળી જશે પણ કાઢ અહીંથી.
અહીંથી ભાઈ રિક્સ નહીં લેવા, રસ્તો બંધ હશે. કેવો Yakshu, કઈ જવાનું Yakshu? એ કેવું આવે INOX? INOX એનું કરવાનું? મંજીરા વગાડવાનું. કોના? મારા મંજીરા વગાડીશ? જે તને લઈ જાય છે ને મંજીરા વગાડીશ તો.
એના માટે તમારે.
એટલે એવું કરવાનું?
તમે એના આયા છો એના માટે જ.
એવું? સારું સારું. સો આજે ગાઈસ હનુમાન જયંતિ છે, તો મેં હમણાં જસ્ટ આવતો હતો INOX પર, તો મેં જોયું કે મંદિરે બહુ પબ્લિક છે. પછી યાદ આવ્યું કે આજે હનુમાન જયંતિ છે, તો મેં કીધું થોડાક આપણે દર્શન કરી લઈશું ભગવાનના, પછી આપણે INOX પર જઈશું. ચાલ ભાઈ, આવજો બહાર. Yakshu, અલા મને સવારે મેં મૂકી સ્ટોરી, ખબર તો છે, પણ મને યાદ આવ્યું કે હવે હશે તો થોડા દર્શન કરીને જઈએ. શું વાત છે, ક્યાં થઈ ગયું કે? તો પ્રસાદમાં અમારા લોકોને તો આ બુંદી ને એ બધું મળ્યું, પણ આ આપણા Yakshuભાઈને શું મળ્યું? હા, બિસ્કિટ અને ચોકલેટ. આ લોકો બિસ્કિટ ચોકલેટ કેમ આવે નાના છોકરા છે એટલે?
સારું યાર, પ્રસાદ ફેંકી દે ને એટલે.
હા, એટલા લીધે. Yakshu તો ખુશ થઈ ગયો કે Yakshu હમણાં જ ખાઈ લે ભાઈ, આ અંદર નહીં જવા દે, લઈ નહીં જવા દે અંદર. હમણાં જ ખાઈ લેજો.
કાલે ગાડી મૂકી દેજો.
હા ભાઈ, ગાડીમાં મૂકી દેજો. ચાલો, જય સિયારામ.
બધું કઈ કરવાનું છે?
શું થયું?
ચલો ભાઈ, પાર્કિંગ ડન. ચાલ અક્ષુ, ઉતરો. એમ ખાઈ લીધી તો એમ મૂકી દે. બિસ્કીટ કઈ ગયા? હા, તો બધું એમ મૂકી દે. આપણે અંદર જઈએ. હા ને, અંદર જઈને ખાઈશું આપણે.
અંદર એમ કરતું.
એટલે આ નહીં લા, બિસ્કીટ ને બીજું કંઈ ખાઈશું આપણે. અંદર તો નહીં લઈ જવા દે બિસ્કીટ.
ગરમી જો.
ગરમી તો ભાઈ ઓપી છે. હા ભાઈ, આવી જા, ચાલ. ખરાબ થઈ ગયું. ચાલો ભાઈ. અક્ષુ પહેલી વાર આવ્યા એ કહેતો છે કે ક્યાં જવું છે અક્ષુ પહેલા? હા, કઈ જવું છે? કશે બી વોશરૂમ જઈએ છે પહેલા. અક્ષુને ગાડીમાં ફરાઈ ગયેલા આપણે.
આવશું હેતુ દીની તો આ મોલમાં જ જતા રહે.
કહે છે કે હાવ તો હેતુથી નહીં આવ્યા, કેમ કે ભાઈ મોલમાં જ ફર્યા કરતી પછી. હા અક્ષુ એવું કહે છે કે હેતુથી નહીં આવ્યા તો સારું છે, ભાઈ મોલમાં ફર્યા કરતી. બહુ ઊંધી માં છે ખબર તને, બહુ મસ્તી કરે. કઈ છે મારા વાર હમણાં પેલા કરતા સારા થયેલા. અક્ષુ, અક્ષુના વાર કેવા? અક્ષુ, આમાંથી કયું ગમે તને? હે અક્ષુ, તું લેવું હોય, તારે લેવું હોય તો કયું લે તું?
આમાંથી ના, આમાંથી.
જી વેગન, જી વેગન જો આ રહી.
કઈ છે?
આ રહી.
ચાલે.
કઈ?
આવ્યો છે.
હેન્ડ ઓવર.
પૈસા લો કોઈના.
તારા કોના પૈસા છે લા?
ખબર નહીં. યાર, કાઉન્ટર.
લા પૈસા કોઈના. એ જોઈ લે કોણ છે.
ઓ ગોજુ સાથે.
ગોજુ સાતુરુ. કયું છે?
ડોરેમોન છે. ઇનોસુકે.
ચાલ ને ફટાફટ, ચાલ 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 ચાલ. ધીરે રહીને ચાલ. કૂદ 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 લા, ધીરે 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 ધીરે. મેં પડતા પડતા રહી ગયો, મેં પડતા પડતા રહી ગયો બરાબર. લા, નહીં. ચલ, હા, સિરિયસલી ચાલ, આવી જા. હું તને હરાવું. ચાલ, બે હાથ લગાવી. અક્ષુથી હારી જવાય છે. ચાલ ચાલ ચાલ, આ હાથ, ચાલ, આ હાથ.
આ બાજુ તો.
લે. લા લા, ધીરે લા લા, ધીરે લા, ધીરે ધીરે. હાથ વાળો એ થઈ તો ગોળ્યા. ચાલ. Yakshu કઈ ગયો લા? લા, અક્ષુ કઈ ગયો? ચાલ ને ભાઈ, શું કરે છે તું?
છોકરી જેવું ના કરીશ ભાઈ. હા, લે છે ચંપલ.
ઠીક છે, ના ના લેવાય.
ચાલે ને? આ લાલ લઈ લે. કેવા લાગે છે લાલ? અક્ષુ, તારે શું લેવું છે? આ લઈશ. આ નહીં કામના ભાઈ તારા માટે.
અને મારું છે.
મારે છે.
ચાલે પણ.
ચાલ, બર્ગર ખાવા જઈએ.
ડિસ્કો.
કયો ડિસ્કો? ચાલ અક્ષુ, બર્ગર ખાવા જઈએ. કઈ જવું છે? કેટલી વાર આવેલા તમે દિવસમાં? કેટલી વાર આવે છે? અક્ષુ, તને લાગી વોશરૂમ જવું તારે? હા, નહીં જવું?
નહીં જો.
સાવ તો બહાર વેટ કરતા. ચાલ ને લા, અલા અલા ચાલ ને, તઈ જવું પડે, કોઈ તને ઉઠાઈ લઈ જવું તો?
મેં દોડી ના.
ના, પણ એવું નહીં કરવું આપણે. અંદર ચાલ. ધા, ધોકો માર, ધોકો માર, ધોકો માર,
ફટ ફટ ફટ, નીકળ નીકળ નીકળ.
માર, ધોકો માર, ધોકો માર. Yakshu, ગાડીમાં બેસું છે? Yakshu, ગાડીમાં બેસું છે? હા, સાંભળે છે Yakshu?
મારી બે શાંતિ.
ચાલ ભાઈ, હું ખાવું છે? હું ખાવું છે?
બર્ગર.
કયું બર્ગર?
બર્ગર.
પછી ફ્રેન્ચ ફ્રાઈસ.
હા.
તારે શું ખાવું છે?
કશું બી.
કશું નહીં? હા, તો ચાલ, ઘરે જાઓ, બાય.
ના, કશું બી.
કશું બી
હા, આવું. બાય.
ફરવા જઈએ.
હાલો.
તઈ નહીં લા, બહાર નહીં જવાનું આપણે, અહીં વેટ કરવાનું છે. શું કે છે? શું કે છે પાછું? કે પિક્ચર કેટલા વાગ્યાનો?
પિક્ચર કેટલા વાગે?
ભાઈ, પિક્ચર જોવા આવ્યા આપણે? હે Yakshu, હવે પિક્ચર જોવા નહીં આવ્યા ભાઈ,
પિક્ચર જ છે ને, પિક્ચર જ ચાલે છે.
તો
હવે ખાલી ખાવા આવ્યા છે બસ, બીજું કશું નહીં. હા, પિક્ચર તું નાનો છોકરો તો પિક્ચર જવું છે તારે? તો પછી પિક્ચર નહીં જોવાનું, તારે ખાવાનું ખાલી. પિક્ચર કઈ ના આવ્યા તો પિક્ચર નહીં જવાનું કે શું? અક્ષુને પિલ્લુ બનાયા. આ બાજુ હતો ને Yakshu, આ બાજુ હતો. અહીં બેવું છે? કઈ બેવું છે તારા? આ ભાઈ આય તાઈ. આવું છે લે, ચાલશે આટલું તો. ચાલ શું ખાઈ લે તારી માટે.
તારે જ ખાવાનું છે, તારે બધું ખાવાનું છે.
તારે ખાવાનું છે, તારે ખાવાનું છે Yakshu.
તમારે ખાવાનું.
મારે નહીં ખાવાનું, તારે ખાવાનું છે.
મને હવે ખાવાનું.
ચાલ ના, ખાઈ લે.
ના, તમે.
ચાલ, હાલે હાલે લે.
મોં ખુલે છે? શું મોં ખુલ્યું?
આટલું ગુસ્સે નાનું
મોઢે ખુલતો હોય કેટલું ખાઈ છે.
આવી પડે.
અને પહેલા આપણે આયા હતા તો આ નથી કે કોક કોક નથી, સ્પ્રાઇટ હતી.
ઠંડ જેવી લાગતી હતી, ટુ બી ઓનેસ્ટ.
શું કરે છે? કર કર, શું કર્યું?
પાછું
ઓ મને કેવું અક્ષુ એ નાખ્યું અંદર ને. ઓ બાપરે બાપ, મને ખાવા દેવી ત્યાં.
મારામાં કેમ મારા આવે છે?
મસ્ત લાગે છે. અક્ષુના પપ્પાનો એટલે મારા મામાનો ફોન આવ્યો હતો કે ભાઈ અક્ષુને હવે લેવા મૂકવા માટે ક્યારે આવીશ? તો અક્ષુ મેં એવું કીધું ખબર, કઈ કાલે આવું. તો મામા શું કીધું ખબર કે હમણાં એના માંડવી મૂકવા અડધે સુધી તાર કપડાં લેવાના છે અને તારા લગ્નમાં લઈ જવા માટે આવે છે. તારા લગ્નમાં જવાનું છે એટલે. હા, નહીં જવું? એટલે જવું પડે ને લાવે કેટલું. જો તું કેટલા દિવસથી રહી છે? હે, 2 મહિના 7 દિવસ થયા. તો મમ્મી પપ્પાને યાદ આવે ને તારી? તો નહીં રહેવું છે કઈ આઇનોક્સમાં કે મારા ઘરે?
તમારા ઘરે.
તો પપ્પાને કહી દે, વિડીયોમાં કહી દે, પપ્પા મારે નહીં આવું કહી દે.
પપ્પા મને આવું.
વોશરૂમ જઈને થોડો હાથ પગ ધોઈ.
ચાલ ચાલ, અક્ષુ વાસુ જઈને આવીએ.
કેટલું બાથરૂમ તમને આવે છે? હા, તો બાથરૂમ બાથરૂમ બાથરૂમ.
આવે છે તો શું કરીએ ભાઈ હવે?
હાથ ધોવા જઈએ છે.
લા ગતો રહ્યો ગયો ભાઈ, ગતો રહેલા ચાલ. એ આવે છે, આવે આવે છે.
તને બનાવતો હશે.
અક્ષુ, અક્ષુ તું આવીશ. ચાલ કર દે બંધ. આ તો કર ભાઈ. લા હું હળી કરે છે જો. લા ના કરીશ, શાંતિ રહે. અક્ષુ કેવું લાગે? હે, બીક લાગે? એ તું કશું આવતું રામ બહુ ડૂબા જેવો આવે. હું વગાડ્યું તું એ તારું માથું લાઈન લાગી તારું.
લાઈટ હતી.
અલા ઝોલા.
હજી આવું, હજી આવું, હજી આવું.
અક્ષુ કેવું લાગે છે આ? હે, મસ્ત લાગે.
ખાલી જ પડી રહી.
હલા અલા ગાડી તો જોલા, પણ ટિકિટ કેટલી છે એની ખબર છે ને?
એના 300 રૂપિયા, 3-4 રૂપિયા.
300 રૂપિયા છે કદાચ. એના કરતાં મારી ફોર્ચ્યુનર ગેસ ભરાઈને શાંતિ ના ફરી આપણે આખું વડોદરા ફરી લઈએ બોલ.
બરાબર, એનામાં જે મજા કરવાની એ મજા ના આવે ને એવું.
પણ એક રાઉન્ડ હોય તો શું મજા આવે? એક રાઉન્ડમાં મજા આવે.
હોય જ ને.
એટલી બધી છે ને કે ભાઈ, મેં છે ને તું એના કરતા પેટ્રોલ નાખાઈને છે ને મેં આખું વડોદરા ફર લઉં, બોલ.
અહીંયા જોબ જતો હોય ને, જોબ જતો હોય, જોબ જતો હોય ને તો બી આવું મેં અહીંયા.
હવે મારી ગાડીમાં સીએનજી ભરાઈને છે ને આખું વડોદરા ફર લઉં, એટલી પ્રાઇસ છે અહીં.
1500 રૂપિયા 30 મિનિટના. ઓ ફ્રી.
આ જ તું ને લા. ચલો અક્ષય, જા. કેટલું મોંઘું લા પણ. અક્ષુ, બીક લાગે?
આ બીજા કોઈ આયા આપણે. કશું છે?
ઉપર INOX છે ભાઈ, મૂવી મૂવી હા, મૂવી એ જે મૂવી બકાતે મૂવી લાગે ને તે મૂવી જોવા જવું પડે.
ઉપર કશું છે ના, એનું એ મૂવી નહીં.
કઈ તો એ ઉપર INOX છે, આ તક્ષ ગેલેક્સી લાગે.
આ તો ડાન્સ શો છે બધા ડાન્સ.
અચ્છા, પેલું એ બાઉન્સરની વાત કર લાગ્યો, કૂદવા વાળું. અરે હું કરેલા. ચાલ આવો ને ભાઈ. Yakshu બી ગયો. Yakshu, Yakshu, ચાલ જલ્દી. અલા, ગરમી લાગવાની ચાલુ થઈ ગઈ છે ભાઈ. હવે આપણે ગાડી બરાબરની તપી ગઈ છે મને.
એસી ચાલુ કરી દે છે.
એસી ચાલુ કર્યું પણ ઠંડી થાય તો વાર લાગશે ને થોડી. તો તને ઘરે પણ મૂકીને આવતો રહીશ તો ઠંડી ને એમ તો મારી એસી પાવરફુલ છે, ઠંડી થઈ જશે ફટાફટ, વાંધો નહીં આવે.
ફૂલ કરી બાજુ.
હા લા ભાઈ, ફૂલ કરી દેશું બસ. તારા રાજમાં એવું.
ફોલપુરી.
હા,
ફોલપુરી આવી, ફોલપુરી.
સ્કોર્પિયો કઈ છે?
આયા.
હલે હલે, નામ ખબર બોલ સ્કોર્પિયો. અને ફેવરેટ ગાડીનું નામ ખબર? Yakshu, તારા ફેવરેટ ગાડીનું નામ હું?
હાય.
થાર. Yakshu, ફેવરેટ ગાડીનું નામ થાર છે ભાઈ, થાર.
થાઈની ઉપર કોઈ ઝૂકી બી ના શકે.
હા, કોઈ ના જીતી શકે કે થારમાં.
હા, મારે થાઈને બહુ ચાય.
થાર, થાર, થાર. ખબર નહીં કઈથી શીખેલા થાર. મેં કોઈ દિવસ એવું નહીં કીધું કે થાર ભાઈ. તને પછી ગેમમાં ખબર કઈ ખબર પડી ગઈ છે થાર.
મને મામે.
ઓ માચ ગરમી મને નાઈ સ્વાદ લે. કેવું લાગે ગરમી? ચાલ બાય બાય મનન. Yakshu, બાય કે બેન.
બાય.
ચલો ભાઈ, આવો ને, આવો નહીં. શું થયું? ચંપક ખોઈ ગયો?